તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
ચા રમટુડો ચો જો? હે રમટુ, રમટુ,
આ મોટા ભાઈ.
આ બાજુ આય, આ બાજુ આય.
બોલો ને.
થોડો ઓડો તો આય.
ભેંસને નિયાર કરતો હતો.
આય તો બરાબર હે. હવે હું તને શું કહું?
બોલો ને.
જો, આપણે પૈસા લેવાના હતા ને, મારે એ ઓગળિયું કરાયું. ખાતામાં ડાયરેક્ટ લાખ રૂપિયા આવતા નતા, એટલે ઓગળિયું કરાયું હે. એ ઓગળિયું હું તને સરનામું લખીને આલતો જાઉં હું.
હા.
બરાબર?
હો.
એ સરનામે જઈને પૈસા લાખ રૂપિયા લઈ આવજે.
કીધેલું છે ને, વાત થઈ ગઈ ને તમારે?
મારે વાત થઈ ગઈ.
તો બરોબર, તો હાલશે.
મારે ગોમ જવાનું.
અરે તો હાલશે, નક ના હાલે.
હું ગોમ જાઉં અને આ એકો પડ્યો ને, જઈને સાડ વાટી આવજે અને વ્યસન નિયાળ હરખી કરજે.
હા, તો અત્યારે નિયાર કરી છે, હમણાં ઘડીક રહીને એકો લઈને વાઢી આવું.
હા, તો ઘડી તું જઈને ઓગળીએ પૈસા લઈ આવ.
હો.
બરાબર?
એ હારું.
શું કહું છું?
આ નિયાર બિયાર કરીને નીકળી જવું.
હા, એટલે હવે તું પૈસા લેવા જવાનું ભૂલતો નહીં.
એ નક્કી નક્કી.
હો. 1 લાખ રૂપિયા હે.
એ હો. કશું વાંધો નહીં હો.
અને હું પેલું લસીને આલતો જઉં તને.
હવે ચિઠ્ઠી લખીને હાલ.
તને એક કામ કરીને વોટ્સઅપ બનાવી દઉં.
હા, તો એવું કરો, ફોનમાં નાખી દે. એ હારું.
હો, અને સરનામું વોટ્સઅપ બનાવી દઉં.
કશું વાંધો નહીં.
મારે ગોમ જવું પડે એવું હે, ચાલે એવું નથી એટલે.
હારું, આ નિયાર કરીને હું નીકળી જઉં.
સારું હો, હવે તારી રીતે બધું સેટિંગ કરી દેજે.
એ હા.
મારે જવું પડે એવું હું જ નહીં લઈ આવે.
હે જલસા ઉડાડો. તો આ શેનો મેસેજ આવ્યો છે? આ તો દાદા એ સરનામું નાખ્યું, પેલું પૈસા લેવા જવાનું એ. આ તો જોયેલું જ છે આપડી. હા, જેલા હું તો એક આ એક ભાઈબંધ હંગાત. કશું વાંધો નહીં, હેડો પોણી બોણી પી અને નીકળું. હાલ તો નિયાર કરી છે, આઈન પાસે વાત હવે આઈન બીજી નિયાર કરી દે. હવારી થેલી બેલી લઈ જવા દે. દાદા તો કહેવાય ઘરવાસી જતા રહ્યા અહીંયા. ઘરને શું કામ હતું? પેલું તાળું મારીને ગયા હે. થેલી લઈ નીકળવા દે. એમના પાછા જો નહીં દે ને તોય રાડ કરશે પાછા, તોય ઉપાધિ કે કે ટોપું ના કરી. અહીંયા ખબર નહીં કોઈ ઢોરમ ઢોરમ પૂરા પડી રહ્યા. માર્ગમાં ચડ્યો હોય તારી કની આવા ના છે હું તારી શું હે પણ કોણ હોલે તમે? પણ મારા નહીં, એ મારા નહીં, મારા મોટા ભાઈ.
સાદી વેંકટ.
પણ મારા નહીં, મારા પૈસા છે પૈસા. મારા મોટા ભાઈને શું જવાબ આલીશ? પછી મારે બધા પૈસા લઈ લીધા છે. એને એવું લાગે આ ઘર ખયો બધું કોઈ ના આવ્યો. વાત તો કરવી પડશે હવે. તો બાઈક બધું પૈસા લઈને જતા રે. હવે શું જવાબ આલી છે ને મોટા ભાઈ. મોટા ભાઈ,
હા, આઈ ગયો.
એ મોટા ભાઈ,
હા રમટુ,
શું કરો લે બુડિયામાં?
આ લેબુ પાચેલા હતા તે હમણાં ખાના બગાડી નાખે, શું કરવાનું પછી આપણે તો? તે વેણ્યા આ પાકી જેલા હટાઈ બટા. તું આવતો રહ્યો?
આવતા રહ્યા.
હારો, હમણાં આવતો રે. હવે રેવા દે, એકો એટલો રેવો હવે. લાવો પેલા ઓગળિયાના પૈસા એ લાવ્યો.
ઓગળિયાના પૈસા તો હું લાયો હતો,
લાયો તો તે
ના બનવાનું બન્યું છે એમાં.
લાય ને, તું મસ્કરી કર્યા વગર લાય ને જી હોય.
મોટા ભાઈ મસ્કરી નહીં કરતો.
તાન શું હે?
આ આગળ પેલી સિંગલ પટ્ટી રહી ને, લેવા જતા વચ્ચે
હા,
અહીંયા આડા સાઈડા નાખેલા હતા આવડી તો મારે રોડ વચ્ચે. તે હું બાઈક બંધ કરીને મૂકું કે આડા કર્યા હોય છે. તે હું ઝેડા લઈને આઘા કર્યા અને બે જણા એક લાલ કલરનું બોધી રહ્યા હતા મોઢે અને એક કાળા કલરનું બોધી રહ્યો હતો.
પછી તું હવે એ બધું ખાલી ખાલી મસ્કરી કર્યા વગર, તમે મસ્કરી એમથી દિવસે આવતા નથી.
મોટા ભાઈ મસ્કરી નહીં કરતો, પણ તમારી શોખન, તમારી શોખન, તમારી શોખન, બસ તમારી શોખન ખોટી ના ખાઉં હું.
એટલે શું તું મને આખી વાત ફેટી કરજે?
મને માર્યો અને પૈસા જે હતા ને એ કાઢીને લઈ ગયા હે. ઓય હંતાડેલા હતા તો ઓયથી કાઢ લીધા ને લઈને જતા રહ્યા.
એટલે શું લાખ રૂપિયા હાસના લઈ જાય છે તેમ કે તું
ખાસના લઈ ગયા હે. તમારી શોખન ખોટું કહેતો હોય તો
શું રમતું તું વાત કરે બુડા?
ખાસના લઈ ગયા હે.
એ મહેનતના પૈસા હતા એમ લઈ જાય એમ ના ચાલે, કોણ લઈ ગયું છે?
પણ મેં ચો થોડા હાથી કરીને એના લીધા હે. હરુપારના મને એમ તો માર્યો મને. આ જુઓ ને આ કાલ ને બાલ મારી ધૂળીને લઈ ગયા હે.
એટલે આ રમટુ, તને શરમ આવે કે નહીં? હવે મારે કોકને વાત કરવી હોય તો શીરીત કરવી આ તો
તો શું કરવાનું કો?
શું શું કરવાનું બુડા?
હું તો ભોળા ભોળા ભામાં હેડ્યો આવતો હતો બાઈક લઈને, વચ્ચે સૈડા ફાળ્યા, હું વળી કોઈ આઘા કરીને જતો રહું.
અરે પંચર પડે તો સો પડે તો પંચર કરાવી નાખો તો આપણે એમ થોડું ચાલતું હોય છે બુડા. આ તો લાખ રૂપિયા હતા.
પણ શું કરવાનું?
ચમ બે ભાઈ પણ આમ ખરા બપોરે આમ બોઘાન રાડી ઠોચી રહ્યા હો.
તમે હોશિયાર જાય પુલા પડી ગયા તારે
શેઠ અહીંયા સંભળાય રહ્યું તમે બોલો એ મારા ઘરે.
તારા ઘરે.
છમ બખાડા કરી રહ્યા હો?
શું ફુડાવે, તને વાત કરું, તને વાત કરું તો મને શરમ આવે હે.
શની વાત છે ને શું વાત કરું ને આ શું હે રમતા શું હે?
મારે પૈસા લેવાના હતા લાખ રૂપિયા.
ચોકણ?
એક ભાઈબંધ જોડે લેવાના હતા.
હા.
હવે મારા ખાતામાં લાખ રૂપિયા આવતા નતા.
હા.
તો મેં કીધું કો વાંધો નહીં, કહું તું તારી રીતે ગમી સેટિંગ કરી હતી. એની બચારે વાગડિયું કરાવ્યું, વાગડીઓ કરાવી. મારે જવાનું થયું ગોમ.
હા.
મારે ખબર છે ને તમારે દાડો ગઈને ચોક જવાનું હોય.
અરે તમે તો આખો દાડો આમથી આમ ને આમથી આમ ફાટકતા હોય.
ભાટકતા નતા, જવું પડે હગાવાલા મીટો.
હા, એ ગોમ ગોમ જ્યાં હતા એવું.
ઓવે તમારે જો ઘરમેલી ખાવું નહીં. તે ઓને મેં કીધું કડી મડીને આજ કોમ ભરાય, કડી મડીને આજ કોમ ભરાયું. કો રમતું મારે જવાનું ગોમ અને તું હે ને મેં એને સરનામા ઉઠી બધું લીધું.
હમ. હમ. હા.
ઓ જઈ અને પૈસા આપણા વગડિયા લઈ આવજે.
આ પણ સરને મેં જઈને પૈસા
લાખ રૂપિયા
તે ભૂલી ગયો ના લાયો?
લઈને એમ તો હું આવ્યો તો.
પૈસા નહીં લાયો?
ભૂલી નથી ગયો, આ તો હમું નાક કપાયું કરીને મેલ્યું હે.
શમ?
હવે કોકને કહે ને કે આડો લાખ રૂપિયા આલીને આવ્યો હે, તોય પૂરા આપણું ને આપણી જતી રહે આબરૂ.
કને આલીને આવ્યો?
આલી નહીં આવ્યો, બે જણા હતા, મને મારીને પડાઈ લીધા વચ્ચે.
એટલે આવડા બધા ઘણીને શું મારે પૂરા તું તો.
પણ એક જણો હોય તો હું ના આડા હાલત, બે જણા બે સાઈડ થઈ ગયા તો હાથ ચીડાવ પકડી રાખ્યા તો બધા. અને
એ એક
પણ આમ એક જ ગરદા ભેળો હા ના કાઢી નાખે ગંધાનો.
અરે એક જ અડસીલા ભેગા તો ગોટેલો વળી આવવા પડે.
હવે હું શું કહું દાદા, એ બધી વાત જવા દ્યો.
તાણે
લાખ જો હાચુક ના રમતે જ્યાં ને તો કેસ કરવાનું કરો, પોલીસ બોલાવો.
હજુ જે હોય હાસુ કહેજે તું.
ના મજાક નહીં કરતો, હાસ ના ગયા હે.
તો દાદા હું શું કહું, હજુ એ નક્કી ફાઇનલ તો આડી
ફાઇનલ ફાઇનલ મને મારીને લઈ
અને
કાઢો ને.
આમ તાકો ને આ મોઢું જુઓ ને આ ગાલ તો જુઓ,
ચેટલે
હા, વાજેલું જ છે મોગળ.
ચી બાજુ
મોઢા પર ધોલી છોડીને લઈ ગયા હે.
ચી બાજુ
આ સિંગલ પટ્ટી ઉપર આગળ
હું એ બધી વાત જવા દો, હું શું કહું તો મને પોલીસ કેસ કરવાનું કરો તમે, નક બધું જા હે હમણાં ખોશો, કોઈ બાપો ભાઈ હાથમાં નહીં આવે, સમજ્યા? લાખ રૂપિયા જ્યાં સમજી લેવાનું.
હાડો વળો
કેસ કરવાનું કરો તમે, ખટકો રાખો.
પોલીસને કેસ કરો વળો. અરે પોલીસને ફોન કરો.
દાદા ચાર્જિંગમાં ફોન મેલીને આવ્યો હું,
મારે ચાર્જિંગ વળો. એ રાખજો, શું શું કરીને ઉભો રહ્યા વગર પેલો અંદરથી ફોન લેતા જા, ચાર્જિંગમાં પડ્યો જો.
ખટકો રાખો ને બધું ખોઈ રહ્યો ભીખ મગો.
તાણે હવે મને તો એમ થાય કે શું કરું,
ફટાફટ કેસ કરવાનું કરો, પોલીસ બોલાવવાનું કરો, બીજું કોઈ ના કરાય.
પણ મને કશું ખબર જ પડતી નહીં.
લો મોટા
હમુલ ડીએ
લગાવો ફોન, લગાવી દેજો.
મારી પાસે ચો નંબર હે, તું લગાય લઈ લો, ખોલી આલ્યો. તદ્દન કોમનો નહીં, તદ્દન.
બસ હવે અલ્યા બંધ થો, બે જણા આવે હું ફોન કરું.
અરે પણ નહીં કોઈ મેં લઈ લીધા ને હંતાર દીધા.
તમે તો શિકાર બોલ બોલ ને બોલ બોલ કરો.
શું તાર ના કર કે પૂરા ફોન તું એ શું કરે હેરો ચારનો?
અલ્યા મેં નથી ખોયા.
લાખ રૂપિયા જ્યાં હે. મેં નથી ખોયા.
આજો. હલો, હા સાહેબ, સાહેબ બોલ્યા? ઓય.
આ ધોળા દાડે લાઈટ તો બંધ કરો.
મેલો હલો,
હવે તારે શું પંચાયત છે બધી?
ના હોય લ્યા મેલને બખાડો કરો.
દાડો છે ને લાઈટ શું કરવી?
હલો સાહેબ, તમને કહેતો સાહેબ, ના હોય તો આપણે ઓય હારીજ રોડમાં આવો ને, હાઈવેમાં. હોય એક થોડી બીના બની જઈએ. હા, તમે ઓય આવો, પણ જણાવી દે બધું. હોવે.
મને માર્યો છે ને પૈસા લઈ ગયા છે બે જણા.
એ હારોડો, એ હારું, એ હારું.
તને શું માર્યો હોય, પૈસા લઈ ગયા એની વાત કરો ને.
એટલે એ હારું સાહેબ, હટાવજો હો. એ હારું. તમે તો હવે હું તમને શું કહું, બખાડો જ બંધ કરતા નહીં હમોદય.
શું બખાડો બંધ કરે હોશિયાર.
લ્યો.
આ મારું 500 પાટણ. હા.